What?
મને ખૂબ જ ડર લાગી રહ્યો છે.
હે?
અરે ભાઈ, અચાનક આપણી સામે ભૂત આવી ગયો તો શું કરીશું આપણે?
<laughs> ભૂત? જો ભૂલથી પણ ભૂત મારી સામે આવી ગયું ને, તો આ આકાશને જોઈને એ પણ ડરાવવાનું એકદમ ભૂલી જશે. ચાલ કામે લાગીએ. શું હે હે?
આઈડિયા.
અરે ઊભો રે, એકવાર વિચારી લે, બાળકોનું અપહરણ કરવું પાપ છે.
હે?
આ બધું કરવું જરૂરી છે શું? બોલ.
મને તારે જ્ઞાન આપવાની જરૂર નથી. જલ્દીથી કામ પર લાગી જા ને મારું ભેજું નહીં ફેરવ. તું મુસીબતમાં હતો એટલે મેં તને કામ આપ્યું અને તું જ મને એડવાઇસ આપી રહ્યો છે. એડવાઇસ કોને આપે છે? હા, મને? જો મને ગુસ્સો આવી ગયો ને તો હું તને જાનથી મારી નાખીશ અને તારી લાશ પણ કોઈને નહીં મળે, સમજ્યો?
આપણે ક્યાં છે એ ખબર નથી, ક્યાં પહોંચશું એ પણ ખબર નથી. વાત હતી દસ મિનિટમાં મર્ડર કરીને નીકળી જવાની, પણ અહીંયા તો આખો દિવસ ચાલ્યો જશે. ડરના માર્યા જીભ ડગમગી રહી છે. હવે શું કરીશું આપણે?
એને બોલાવ.
અવાજ સાંભળીને આવી ગયો તો ઠીક છે, પણ ક્યાંક ભૂત આવી ગયું તો? હજુ વીસ મિનિટ લાગશે તો પણ ચાલશે, બસ એને સાયલેન્ટલી શોધીએ.
ટન ટડન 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 ટડા. સાપ ભાગી ગયો.
આપણે તન્મયને અહીંયા મોકલીને કોઈ ઉતાવળ તો નથી કરીને? અવાજ તો અહીંયાથી જ આવી રહ્યો હતો, પણ કોઈ દેખાય કેમ નથી રહ્યું?
જો આમ બંને એક સાથે શોધીશું તો આખો દિવસ નીકળી જશે. બંને અલગ અલગ જઈને શોધીએ. જો તન્મય મળી જાય તો મને કોલ કરી દેજે.
આ બે નવા લોકો કોણ છે?
આ મહેલમાં એકલા ફરતા મને ડર લાગી રહ્યો છે. સાથે ગોતીએ ને એને બંને.
જીવનમાં સારી તકો માણસને વારે વારે નથી મળતી. This is the right time.
This is my bad time.
શું આ લોકો પણ આપણી જેમ બાળકોનું અપહરણ કરવા આવ્યા છે?
શું?
જો ભાઈ, મારા ઉપર શક નહીં કર.